હેલો મિત્રો, નમસ્કાર. મારું નામ સુનિલ છે. હું હંમેશા શરમાળ સ્વભાવનો હતો, તેથી જ મને ક્યારેય છોકરીઓ સાથે કેવી રીતે વાત કરવી તે ખબર નહોતી. પરંતુ હું પણ વિચારતો હતો કે મારા માટે કોઈક હશે જે મારા જીવનમાં આવશે અને મારી વાત સાંભળશે. હું તેની રાહ જોઈ રહ્યો હતો, પણ આજના જમાનામાં દિલ કે દિમાગ શુદ્ધ છે તેનાથી કોઈ ફરક પડતો નથી. તમે કેવા દેખાવ છો અથવા તમારી પાસે કેટલા પૈસા છે તે બધું તેના પર નિર્ભર કરે છે. અને મારી પાસે ન તો પૈસા હતા કે હું એટલો ન તો રૂપાળો હતો અને મારો રંગ પણ ગોરો ન હતો. હું મધ્યમ વર્ગીય પરિવારમાંથી છું. ત્યારે મારા પિતાનું અવસાન થયું હતું જ્યારે હું 10 વર્ષનો હતો. ત્યારે મારી અને મારી મોટી બહેનની જવાબદારી મારી માતા પર આવી ગઈ હતી. મારી માતાએ મને આ માટે સક્ષમ બનાવ્યો કે હું મારું જીવન સારી રીતે જીવી શકું. મેં લોન લઈને મારા બહેનના લગ્ન પણ કરાવ્યા હતા. આ બધી જવાબદારીઓને કારણે મારી ઉંમર વધતી જતી હતી. હું મારા લગ્નને લઈને ખૂબ જ ચિંતિત છું. મેં ઘણી જગ્યાએ સંબંધ જોયો છે, પરંતુ કંઈ જ કામ થયું ન હતું. પછી એક દિવસ અચાનક મારા ઘરે એક સંબંધી આવ્યા. અમારું ઘર અને મને જોયા પછી તેમની બાજુમાંથી માત્ર એક હાથ અને તેણે યુવતીની તસવીર પર બતાવી. છોકરી ખૂબ જ સુંદર હતી. મેં તેને જોતાની સાથે જ તેને ગમ્યું, પણ પછી હું નિરાશ થયો, કારણ કે મને ખબર હતી કે આટલી સુંદર છોકરી મારી સાથે લગ્ન કરવા કેમ રાજી થશે. મારી સાથે આ પહેલાં પણ ઘણી વખત બન્યું હતું. તેથી જ તેઓ ગયા પછી મેં મારી જાતને કહ્યું કે આપણે ત્યાં નહીં જઈએ. માતાએ કારણ પૂછ્યું તો મેં કહ્યું કે ત્યાં જઈને સમય બગાડવાનો શું ફાયદો, કારણ કે છોકરી ગમે તેમ કરીને મને જોવાની ના જ પાડશે. પરંતુ માતાએ કહ્યું કે ગમે તે થાય, તે તમારી જગ્યાએ આવ્યા છે અને અમારે તેમના ઘરે બોલાવ્યા છે, આપણે જવું જોઈએ. માતાની વિનંતી પર હું ત્યાં જવા માટે રાજી થયો. અમે તેના સ્થાને પહોંચ્યા અને તે અમને જોઈને ખૂબ જ ખુશ થયા. પણ મારામાં કોઈ ઉત્સાહ નહોતો. હું બેઠો હતો ત્યારે એ છોકરીનું નામ રાણી હતું. પછી ચા લાવનાર વાદળી સાડીમાં છોકરી ખૂબ જ સુંદર હતી, પણ મને ખબર હતી કે મારે ખુશ ન થવું જોઈએ. મારી માતાએ કહ્યું કે જો તમારે કોઈ વાત કરવી હોય તો કરો, પણ હું જ તેને સમય આપતી હતી, કારણ કે તેને જોયા પછી મારો આત્મવિશ્વાસ ઉઠી ગયો હતો. મેં કહ્યું, ના, ઠીક છે, તમે વડીલો, તમે જે યોગ્ય લાગે તે તમે કરી શકો છો. અમારે ઘરે આવીશું. તેણે મને ખબર હતી કે તેમની તરફથી કોઈ પૂછપરછ થવાની નથી અને મેં તે વિચારમાં મારા મનમાંથી કાઢી નાખ્યા. પણ પછી કંઈક એવું બન્યું કે જેની મને અપેક્ષા પણ નહોતી. ઓછામાં ઓછું જ્યારે હું ઘરે આવ્યો ત્યારે માતાએ કહ્યું કે તે અમને પૂછે છે. મારા મનમાં બીજો કોઈ વિચાર આવે છે કે કદાચ કંઈક ખૂટતું હશે, નહીં તો તે મારી સાથે લગ્ન કરવા કેમ કહેશે.
છોકરીએ તેને કહ્યું કે અમે થોડા દિવસ અમારા ઘરે રહીશું, તો પ્લીઝ મને ફોન કરો. હવે તેનો નંબર પણ મારી પાસે આવી ગયો હતો. મેં તેને રાત્રે ફોન કર્યો અને તેણે કહ્યું કે હું પહેલીવાર કોઈ છોકરી સાથે વાત કરી રહ્યો હતો અને તે ખૂબ જ સુંદર હતી. તમે આવું કેમ કરી રહ્યા છો? કહ્યું, તમારા પણ આવા જ વિચારો છે? મેં કહ્યું, હા. એ જ દિવસથી મેં પ્રેમમાં પડવાનું શરૂ કર્યું. તે વિશે જ સાંભળ્યું હતું. મને ખબર પડી કે પ્રેમ અદ્ભુત લાગણી છે. હું તેના અવાજમાં સૌથી વધુ પ્રેમ કરતી હતી અને તે પણ રાત્રે 10 વાગ્યા સુધીમાં જ લગ્નની તારીખ નક્કી થઈ ગઈ હતી. તો મેં તેને પૂછ્યું કે કેવું અનુભવે છે? થોડીવાર તેની બાજુમાં મૌન છવાઈ ગયું. મેં પૂછ્યું કે તું ખુશ કેમ નથી? તેણે કહ્યું કે મારે તમને મળવું છે. મારે પણ મળવાનું હતું, પણ હું કહી શકતો નથી. પણ તેણીએ કહ્યું કે બીજા દિવસે વહેલી સવારે મારી માતા મારા રૂમનો દરવાજો ખખડાવી રહી હતી. તેની વાત સાંભળીને મને ખબર પડી કે આટલી સુંદર હોવા છતાં તેણે મારી સાથે લગ્ન કરવા માટે હા કેમ પાડી? હું તેને મળતો હતો એ વિચારી રહ્યો હતો કે માં શું કહી રહી છે. કદાચ થોડી વાર પછી તે આવીને મારી પાસે આવીને બેઠી હતી. તેણીએ કેવી હતી? તેણીએ માત્ર માથું ધૂંધડાવ્યું હતું તેની સાથે અને અવાજ એ જ હતો જેની સાથે હું રાણીની કઝિન હતી. મારી સાથે પણ રાણી ઈચ્છતી હતી કે તું લગ્ન પહેલા સત્ય જાણી લે, જે તેની તરફેણમાં જ હતી. તે પરિવારે તારાથી છુપાવ્યું છે કે તે તને કોટડીમાં રાખવા માંગતી ન હતી. હવે તારો જે પણ નિર્ણય છે તે રાણીને માન્ય છે. બધાએ પોતપોતાનો અભિપ્રાય જણાવ્યો. માતાએ કહ્યું કે તેઓ લગ્ન નહીં કરે. રાણીએ તેને સત્ય કહ્યું છે અને મને મૂંઝવણમાં મૂકે છે કે હું તેને છેતરનાર કહી શકતો નથી. સહમત છો કે બહારની સુંદરતા કરતાં તે અંદરની સુંદરતા વધારે મહત્વની છે? કંઈ પણ કહીએ તો પ્રેમના શબ્દો ક્યાં જરૂરી છે? અને જ્યાં હું અને રાણી એકબીજાને પ્રેમ કરીએ છીએ. તો મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી અમને comment કરીને જણાવો અને જો તમે આ ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હા મિત્રો, બેલ આઇકન દબાવો. આભાર મિત્રો. હેલો.